કૃષ્ણા ચના બાબરા, રાજકોટ નાગરિક સહકારી બેંકની ઉપલેટા શાખામાં કર્મચારી છું. આજે અમારા 72માં સ્થાપના દિવસ નિમિત્તે આજે અમે રક્તદાનનું આયોજન કરેલ છે કેમ્પનું, જેમાં આજે 72માં સ્થાપના દિન નિમિત્તે અમારે 72 બોટલ રક્તની મળે એવો અમે લક્ષ્યાંક રાખેલ છે, જે આજે પૂર્ણ પણ થયેલ છે અને કસ્ટમર જે સહકાર આપેલ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તેજસ મનસુખભાઈ કાચા, રાજકોટ નાગરિક સહકારી બેંક વતી આજે 72મો બેંકનો સ્થાપના દિવસ છે. તેના ઉપક્રમે ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદરની સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં 72 બોટલ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે. અમે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધીમાં પૂર્ણ કરીશું એવો મને વિશ્વાસ છે. આ તકે બેંકની શાખા વિકાસ સમિતિ, સર્વે ડિરેક્ટરશ્રીઓ તથા બેંકનું મોવડી મંડળ તથા તમામ સ્ટાફ તથા બ્લડ ડોનેશન કરવા માટે આવેલ તમામ ગ્રાહકો તથા ઉપલેટા શહેરના વાસીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.